નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના પાલીતાણા શહેરમાં યોગ બોર્ડ દ્વારા યોગનો વારસાઈ જળવાઈ રહે, બાળકોમાં નાની ઉંમરથી જ શારીરિક તથા માનસિક તંદુરસ્તી માટે જાગૃતતા કેળવાય તે માટે સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલીતાણા એમ એમ કન્યા વિદ્યાલયમાં તારીખ 16થી 30 મે સવારે 7થી 9 સુધી 7થી 15 વર્ષના બાળકો માટે કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં બાળકોએ ભાગ લઈ રહ્યા હતા. હજુ થોડી સંખ્યાનો સમાવેશ કરી શકાય તેમ તે આથી બાળકોને સમર કેમ્પ માટે લાવવા વાલીઓને અનુરોધ કરવામાં આવ્યો હતો. કેમ્પના ઉદ્ઘાટન દીપ પ્રગટ્ય સાથે પ્રસંગે બ્રહ્માકુમારીના પ્રતિનિધિઓ અને શ્રી શૈલેષભાઈ મકવાણા, શ્રી રમેશભાઈ વિરાજ ઉપસ્થિત રહેલ. સમર યોગ કેમ્પનું સમગ્ર માર્ગદર્શન પ્રસારક શ્રી જિજ્ઞેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું સંચાલન યોગ ટ્રેનર મોનિકાબેન, આશાબેન મોરડિયા અને શ્રી પ્રકાશભાઈ ગોહિલ કરી રહ્યા હતા અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
મોનિકા સોમપુરા બોલું છું. આપણે યોગની સ્થાપના 2014માં જ્યારે થઈ ત્યારે એલાન થયું કે 2014થી અનુમતિ મળી કે યોગ આપણે 21 જૂનથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવશે. તો સૌથી પહેલાં આપણો યોગ દિવસ 2015માં 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવ્યો હતો. ને યોગથી હું એમ માનું છું કે આપણે યોગ કરવાથી આપણે માનસિક અને શારીરિક, બરાબર, બંને રીતે આપણે સ્વચ્છ રહીએ, તંદુરસ્ત રહીએ. યોગ તમારી માટે શા માટે જરૂરત છે કે તમે જ્યારે વિદ્યાર્થી છો, તમે ભણાઈ કરો છો, બરોબર, કંઈ કોઈ કાર્ય કરો છો, તો એના માટે તમે સફળ રહો. તો યોગ એ માર્ગ. શ્વાસ છોડતા ડોક નીચે, શ્વાસ ભરતા ડોક ઉપર, શ્વાસ છોડતા નીચે, શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડતા નીચે, પૂરક, રેચક, પૂરક, રેચક.
એમ જ હોય.
ડોક સેન્ટરમાં સીધી, ડોકને હવે ડાબી સાઈડ વાળશું ને ચીનની શોલ્ડર એક સમાન. ડાબી સાઈડ વાળો 1, જમણી સાઈડ વાળો 2, ડાબી સાઈડ 3, જમણી સાઈડ 4, આ સાઈડ 5, 6.
7, 8, 9 10.
पाया है। ओम शांति, ओम शांति। आओ हम सब योग करें, विश्व को सहयोग करें, शांति, स्नेह और शक्ति की किरणों का सहयोग।
8, 9, 10. Relax. બંને હાથને લોક કરીને બંને હાથ ઉપર કરો. બંને હાથ લોક કરી નાખો. સરસ. એટલે શ્વાસ ભરો ઊંડો. સરસ. હવે એમને એમ રહેજો, બરોબર? હવે શ્વાસ ભરતા ડાબી સાઈડની કાનને અડાડો. શ્વાસ ભરો, ડાબી સાઈડ કાનને અડાડો. 1. હવે બમણી સાઈડ શ્વાસ ભરતા ઉપર હાથ, જમણી સાઈડ. 2, ડાબી સાઈડ. 3, જમણી સાઈડ. 4, ડાબી સાઈડ. 5. રિલેક્સ. હવે એકદમ બેઠા બેઠા એ કયું આસન કહેવાય? સુખાસન. કયું આસનમાં બેઠા? સુખાસન.
રહી શકીએ છીએ. તો એના માટે આપણે શરીરની એક્સરસાઇઝ કરવામાં આવે છે. કરો છો બધા? કરો છો બધા? હવે શરીરની એક્સરસાઇઝ કરવી તો સહેલી છે, સહેલી છે ને? અહીંથી મેડમ તમને એમ કે આ હાથ હલાવો, આમ પગ હલાવો, આ રીતે કરો, તો આપણે એને સરળ રીતે ખૂબ સારી રીતે કરી શકીએ છીએ, કરી શકીએ છીએ ને? હવે એક છે આપણી મનની એક્સરસાઇઝ. યોગ એટલે શું? યોગ એટલે તન અને મન બંનેનું બેલેન્સ, બંનેનું સમતુલન. આપણે તનને તો સમતુલન રાખી શકીએ છીએ, પણ મનનું સમતુલન આજે આપણું રહ્યું નથી. છે મનનું સમતુલન? આપણું મન છે એ મનને આપણે એક
राजयोग की विजयी पताका विश्व भर में लहराएगी। विश्व पिता को इस धरा प्रत्यक्ष कर दिखलाएगी, प्रत्यक्ष कर दिखलाएगी।
योग से हर मन निर्मल है, योग से कर्म की शुद्धि है, योग से ही सब सिद्धि है। योग की महिमा अनंत है, योग में परमानंद है। ओम शांति, ओम शांति। भारत का प्राचीन।
હાથ નીચે રાખજો.
એ નિશાન હરખું કર.
બધા હોલ્ડ રાખજો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. યોગ સાધના અને રાજયોગ કરાવશે. આજે તમારી વચ્ચે એ બધા એમનો તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે આવ્યા. ખૂબ સ્વાગત છે તમારું. ત્યારબાદ યોગ વિશે વાત કરું છું તો હું ગુજરાત 1, 3, 4, 5. Relax. હાથ ઊંચા નથી કરવાના, હાથ નીચે રાખો. હા, એમ ને એમ રહેજો, બરોબર? કાઉન્ટિંગ કરીશ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. ત્યારબાદ હવે આપણે